તમારી સ્ક્રીન પર વર્લ્ડ ચેમ્પિયન ડોમારજુ ગુકેશ છે. તે આ ફ્રીસ્ટાઇલ ચેસમાં તેનો પહેલો ચાલ શું હશે તે વિશે વિચારી રહ્યો છે. પોઝિશન ખેલાડીઓને આ નવી પોઝિશનમાં શું રમવાનું પસંદ છે તે શોધવા માટે 10 મિનિટ મળે છે અને તેનાથી પરિચિત થાઓ. ગુકેશનો પ્રતિસ્પર્ધી સુપર સ્ટ્રોંગ hikaru nakamura છે. ફિશર રેન્ડમ વર્લ્ડ ચેમ્પિયન પણ છે. આ એક ઉત્તમ ક્લેશ બનવાનું વચન આપે છે. બે લાંબા ફોર્મની રમતો ડ્રોમાં સમાપ્ત થઈ. પહેલી રેપિડ game પણ ડ્રો થઈ અને હવે આપણે 10 મિનિટ વત્તા 10 સેકન્ડ ઇન્ક્રીમેન્ટની બીજી રેપિડ ગેમમાં છીએ. hikaru પાસે કાળા ટુકડા છે. ગુકેશ પાસે સફેદ છે અને તે ગોરાઓ માટે અહીં એક પ્રકારની અનુકૂળ સ્થિતિ છે. ખેલાડીઓ હાથ મિલાવે છે. ગુકેશ અહીં પ્યાદા પર હુમલો કરીને C4 સાથે શરૂઆત કરે છે અને નાઇટ હવે hikaru દ્વારા G6 કરવા માટે બહાર આવે છે. હવે જોઈએ છીએ કે ગુકેશ શું આગળ વધે છે. તે ફક્ત તેને કેસેલ કરે છે અને hikaru પણ તે જ કરી શકે છે. તે અહીં કેસલ શોર્ટ કરી શકે છે. અહીં ઘણા વિકલ્પો છે. તે તેના પ્યાદાને C5 પર ધકેલી શકે છે. તે તેના પ્યાદાને C6 પર વગાડે છે. બિશપને H2 square તરફ ખોલે છે અને ગુકેશ A3 વગાડે છે. ખૂબ જ રસપ્રદ ચાલ. તેનો વિચાર F4 રમવાનો છે. અહીં hikaru દ્વારા શોર્ટ કેસલ્સ અને F4 board પર છે. તમે જોઈ શકો છો કે રાણી કેવી રીતે ખુલી છે. બિશપ ખોલી ગયો છે અને તેથી hikaru દ્વારા રૂક F5 ખૂબ જ અર્થપૂર્ણ છે, જે ધકેલીને અને પ્યાદાને આગળ વધતા અટકાવીને નાઇટ B3માં આવે છે. નાઇટ B3 પાસે આવે છે અને હિકારુએ નક્કી કરવાનું છે કે તે અહીં કેવા પ્રકારનો સેટઅપ લેવા માંગે છે. E6 શક્ય છે, પરંતુ બિશપ એક પ્રકારે બંધાયેલો છે. તે તેના નાઇટને B6માં રમે છે. C4 પ્યાદા પર દબાણ લાવે છે. નાઇટ G3માં આવે છે, જે F5 પ્યાદા પર હુમલો કરે છે. hikaru તેને E6થી સુરક્ષિત કરે છે અને હવે D4 અહીં ગુકેશ દ્વારા રમાય છે. સેન્ટર કબજે કરે છે. વ્હાઇટ ઓપનિંગમાંથી બહાર સારી સ્થિતિ ધરાવે છે. hikaru પાછો હુમલો કરે છે. હવે જો તમે C5ને દબાણ કરો છો તો તે C4માં આવવા માંગશે. તેથી નાઇટ C5 રમ્યો. E6 પ્યાદા પર હુમલો કર્યો. રાણી E7માં આવે છે અને ગુકેશ B3 move સાથે અહીં માળખું જાળવી રાખે છે. એક્સ પર આવે છે અને નાઇટ પર હુમલો કરે છે. તમે નાઇટને દૂર ખસેડી શકો છો, તે એક શક્યતા છે, પરંતુ ગુકેશ A4 રમવાનું પસંદ કરે છે. ગુકેશ દ્વારા અહીં કેટલી શાનદાર ચાલ છે. વિચાર એ છે કે જો તમે અહીં લો છો, લે છે, લે છે, મારી પાસે A5 છે અને પછી CD5 છે, જેમાં મહાન વળતર છે. તેથી લો પ્યાદું અહીં ગુકેશ દ્વારા લે છે અને હવે તે C5 પર લે છે, ડી લે છે અને નાઇટ પાછું આવે છે.
hikaru આ પ્યાદું અહીં C5 પર જીતવા માંગે છે, પરંતુ ગુકેશ જાય છે અને હવે તેનો બચાવ કરે છે. જો તમે અહીં પ્યાદું ન લઈ શકો તો રાણી D6માં પ્રવેશ કરી શકે છે. E4 ઉપર આવી રહી છે, તેથી hikaru બહાદુરીથી પ્યાદું લે છે, પરંતુ E4, કેટલી સરસ ચાલ! અહીં E4 પર લે છે અને હવે નાઇટ E4 લે છે. શક્ય છે. નાઇટ લટકતો રહે છે, તેથી B6 રમાય છે. ગુકેશે આ ઓપનિંગ ખૂબ જ સારી રીતે રમી છે. હવે G3 તેને એટલી અદ્ભુત સ્થિતિ આપશે કે hikaru અહીં ખરેખર મોટી મુશ્કેલીમાં મુકાઈ જશે. પરંતુ તેના બદલે ગુકેશ ક્વીન G4 જાય છે. હવે hikaru પાસે અહીં એક શાનદાર ચાલ H5 છે, જેથી બિશપ રાણી પર હુમલો કરી શકે. આ ખૂબ જ મજબૂત ચાલ છે, પરંતુ શું hikaru તેને શોધી શકે છે? કારણ કે આ ખાસ કરીને મહાન નથી. G3 વધુ સારું હોત. hikaru તેનો સમય લઈ રહ્યો છે અને તે રૂક D8 જાય છે. ફરી એકવાર G3. અહીં સુપર સ્ટ્રોંગ ચાલ, ઉત્તમ ચાલ, અને ગુકેશે તેના વિશે વિચારવું જોઈએ. જેમ G3 ફક્ત માળખાને મજબૂત બનાવી રહ્યું છે અને હિકારુને પૂછે છે કે તે હવે શું કરવા જઈ રહ્યો છે. H5 ખરેખર સારું નહીં હોય, કારણ કે ફક્ત પાછા આવો. F4 પ્યાદા સુરક્ષિત છે. પરંતુ અહીં hikaru G3ને બદલે ગુકેશ રૂક E1 જાય છે. તે નાઇટનો બચાવ કરે છે અને A6 પ્યાદા પર પણ હુમલો કરે છે. તે એક ઉપયોગી ચાલ છે. ફરી એકવાર H5 હવામાં છે, પરંતુ hikaru રૂક D4 જાય છે. તે C4 અને A4 point પર દબાણ લાવી રહ્યો છે, પરંતુ A4 night લટકતો નથી, કારણ કે રૂક A4 the night C5 પર પિન થયેલ છે. તે કદાચ C4 પર પ્યાદા લેવાની ધમકી આપી રહ્યો છે. તે નાઇટ C5 જાય છે. અહીં શ્રેષ્ઠ ચાલ છે. તે તે લે છે. નાઇટ C5 લે છે, પ્યાદા લે છે, રૂક E6 લે છે. કદાચ અહીં શ્રેષ્ઠ નિર્ણય નહીં હોય, પરંતુ તેનો વિચાર તે જ હતો. તે રાણીને લેવા માંગે છે. પણ હવે સમસ્યા એ છે કે બિશપ લટકતો રહે છે. પ્યાદા દબાણ હેઠળ છે. તમે જોઈ શકો છો કે hikaru ખરેખર પોતાનો શ્રેષ્ઠ પ્રયાસ કરી રહ્યો છે, કારણ કે તેને લાગે છે કે અહીં તેની તક મળી છે. તેને ક્વીન D7નો શ્રેષ્ઠ મૂવ મળે છે. hikaru દ્વારા ઉત્તમ મૂવ. અહીં રૂકને પિન કરે છે અને ગુકેશ C5 પર લે છે. અહીં રૂક પર હુમલો કરે છે અને રૂક ત્યાં hikaru F4 પર લે છે. હવે ગુકેશ માટે અહીં શ્રેષ્ઠ મૂવ એ છે કે બિશપ G6 લે છે, કારણ કે રૂક G4 mat છે. પરંતુ તેના બદલે તે રૂક F4 લે છે. તે ગુકેશ દ્વારા અહીં એક મોટી ભૂલ છે, કારણ કે જો hikaru અહીં સફેદ લે છે તો તે વધુ સારું છે, પરંતુ નાઇટ F4 લે છે તે એક ઉત્તમ મૂવ છે. હવે રૂક લટકતો રહે છે. તમે ત્યાં વધુ કંઈ કરી શકતા નથી. રૂક D1 check પણ આવી રહ્યો છે. અને અહીં તેનો પ્લાન શું છે?
ફક્ત સામગ્રી ગુમાવી રહ્યો છે. તે બિશપ F5 જાય છે, જેથી જો નાઇટ E6. તમારી પાસે બિશપ E6 છે અને તે રાણીને જીતી શકે છે, પરંતુ તેના બદલે hikaru ચેક આપી શકે છે. રાજા ઉપર આવે છે અને હવે રાણીને અંદર લાવવાનો સમય છે. રાજા અહીં checkmate થઈ રહ્યો છે. રાજા G3. અને હવે hikaru પાસે ગુકેશ સામે 2 મિનિટ 47 સેકન્ડ છે. ગુકેશ 29 સેકન્ડ. તે લે છે, બિશપ લે છે. કિંગ H8 પર જાય છે અને hikaru ગુકેશને પૂછે છે કે તમારું વળતર શું છે? સારું, ગુકેશ તેને F8 પર checkmate કરવાનો પ્રયાસ કરી રહ્યો છે, પરંતુ તે કામ કરશે નહીં. ક્વીન E1 check ખૂબ જ શક્તિશાળી ચાલ છે. તેને checkmate કરવાનો પ્રયાસ કરો, પરંતુ તે ક્વીન્સને બદલો આપે છે. લે છે, લે છે, કિંગ F4. અને હવે hikaru આને ખૂબ મુશ્કેલી વિના રૂપાંતરિત કરી શકે છે. તે પહેલા પોતાના પ્યાદાને A5 પર ધકેલી દે છે. King E5. રૂક હવે G2 પ્યાદા પર હુમલો કરતું D5 પર રહે છે. તે બિશપ સાથે પાછો આવે છે. ઘડિયાળમાં ફક્ત 5 સેકન્ડ બાકી છે અને બિશપ H3. અને તમે હિકારુને ત્યાં માથું હલાવતા જોઈ શકો છો. અને બિશપ F7 પર આવે છે. અહીં C4 પર પ્યાદાને ફટકારે છે. અને hikaru ઘડિયાળમાં ફક્ત 1 મિનિટ બાકી છે ત્યારે ખુરશી પરથી ઊભો થાય છે. બિશપ E3 રૂકને ફટકારે છે. તે રૂકને D3 પર રમે છે. બિશપ D4 પર આવે છે. hikaru માટે બીજો પ્યાદો છીનવી લેવાનો સમય આવી ગયો છે. બિશપ D7, પરંતુ હવે C5 સાથે એક સરળ યુક્તિ છે અને તે એક ટુકડો ગુમાવે છે. ત્યાં હાથ મિલાવે છે. ગુકેશ રાજીનામું આપે છે. hikaru nakamura રમત જીતે છે અને ગુકેશ સામે match પણ જીતે છે. ક્લાસિકલ ટાઈમ કંટ્રોલમાં 2 ડ્રો અને અહીં રેપિડ ભાગમાં દોઢ અડધો. આર્બિટર આવે છે અને ગુકેશને પૂછે છે કે પરિણામ શું આવ્યું, અને ગુકેશ હજુ પણ અવિશ્વાસમાં છે, કારણ કે તેને ખરેખર લાગ્યું હશે કે તેની સ્થિતિ વધુ સારી છે. તે શરૂઆતથી સરળતાથી રમી રહ્યો હતો, પરંતુ પછી કંઈક ખોટું થયું અને hikaru ફક્ત તેને જ વળગી રહ્યો. તેણે ફક્ત બધી શ્રેષ્ઠ ચાલ શોધી કાઢી અને ગુકેશને હરાવવામાં સફળ રહ્યો. અને તમે ત્યાં જોઈ શકો છો કે ગુકેશ કેવી રીતે ફક્ત બેઠો છે અને ફક્ત તે વિશે વિચારી રહ્યો છે કે તે શું વધુ સારું કરી શક્યો હોત. પરંતુ વિશ્વ ચેમ્પિયન વિઝન હાઉસમાં જીત વિના રહે છે. તે હવે અહીં લગભગ 15 રમતો રમી ચૂક્યો છે.
પરંતુ હા, જીતી શક્યો નથી. પરંતુ મને આશા છે કે તે બદલાશે. અહીં અંતિમ match અલિયારેઝા ફિરોઝામાં તે લેશે.